સો હેલો ગાઈસ, તો યાર ઘણા બધા દિવસો પછી I am back to Parmar Gamer YouTube channel. તો મિત્રો યાર, ઘણા બધા દિવસો પછી આજે આપણે ફરીવાર ફ્રી ફાયરનો એક નવો જોરદાર વિડીયો લઈને આવી ગયા છે અને આજના વિડીયોમાં પણ આપણે જાણવાના છે free fire upcoming new event વિશે. જ્યાં ગાઈસ યાર, આપણે ગેમની અંદર ઘણા બધા જે નવા ઇવેન્ટ આવવાના છે, આજના વિડીયોમાં આપણે ફૂલ ચર્ચા કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી પૂરો જોતા રહેજો. સૌથી પહેલો ઇવેન્ટ તો મિત્રો યાર તમે જોઈ શકો છો, અહીંયા આપણી ઇન્ડિયન સર્વરની અંદર આ ઇમોટવાળો ઇવેન્ટ આવશે યાર. એના પહેલાં તમે ઇમોટ જોઈ લો યાર. આની અંદર એક નવું પણ ઇમોટ આવેલું છે, એ પણ આપણે આગળ જાણીએ. એના પહેલાં તમે યાર આ બધા ઇમોટ જોઈ લો. ઇમોટ પાર્ટી નામનો ઇવેન્ટ આવશે આપણા ઇન્ડિયન સર્વરની અંદર. યાર ગજબના ઇમોટ લાગી રહ્યા છે બધાય. આ તમે ઇવેન્ટ જોઈ લો મિત્રો યાર, કોબરાવાળો જે બાઇકવાળો ઇમોટ છે એ પણ આવવાનો છે. એની સાથે સાથે મિત્રો યાર બીજા પણ ઘણા બધા ઇમોટ આવવાના છે. અને મિત્રો યાર આ એક છે જે નવો ઇમોટ છે યાર, ગજબનો ઇમોટ લાગી રહ્યો છે, તમે જોઈ શકો છો યાર. થ્રોનવાળો ઇમોટ છે, જે ખુરશીવાળો આપણે ખુરશીમાંથી બેસે છે ને જે આપણો બંદો, એ ઇમોટ છે ગાઈસ યાર. પણ લેજેન્ડરી ઇમોટ બનાવવામાં આવ્યો છે આ વખતે મિત્રો યાર. આ 100% આવવાનો છે આપણે ઇન્ડિયન સર્વરની અંદર. તો ક્યારે આવશે એ પણ આપણે આગળ વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી પૂરો જોતા રહેજો. એની પહેલાં મિત્રો યાર અહીંયા આપણે જોઈ લઈએ જે આપણી M10 છે કે નહીં, એ ઇવેન્ટ પણ આવવાનો છે આપણી ઇન્ડિયન સર્વરની અંદર. M10 વાળો ઇવેન્ટ પણ આવે છે. અહીંયા પણ ટોકન એક્સચેન્જનો ઓપ્શન છે, એ પણ તમે જોઈ શકો છો દોસ્તો યાર. ટોકનથી પણ આપણે લઈ શકીએ છીએ. અને બીજું પણ એક ગનસ્કિનવાળો ઇવેન્ટ છે, જે પેરાફલની ગનસ્કિન છે, નીચે યાર MP5ને પણ ગનસ્કિન છે, જે એવો MP5 છે, એ પણ આપણે ઇન્ડિયન સર્વરની અંદર આવશે. તો આ બધું ક્યારે આવશે એ પણ આજના વિડીયોમાં આપણે જાણીશું. એના પહેલાં યાર તમે અહીં જોઈ શકો છો, સમુરાઈવાળો પણ ઇવેન્ટ આવી ગયો છે, સમુરાઈવાળો ઇવેન્ટ. તો યાર ગજબનો ઇવેન્ટ લાગી રહ્યો છે આ પણ મિત્રો યાર. જોરદાર બંડલ પણ ઓપી રીતે બંડલ પણ લાગી રહ્યા છે. આ બધા બંડલ પણ આવવાના છે મિત્રો યાર. 3 ફિમેલના બંડલ હશે અને 3 મેલના બંડલ છે. તો અહીં એક્સચેન્જવાળો ઓપ્શન પણ છે, તો અહીંથી પણ આપણે જોઈ શકીએ છીએ. ટોકનની મદદથી પણ આપણે એક્સચેન્જ કરી શકીએ છીએ. અને ડાયમંડથી જો મિત્રો યાર આપણે સારા લાગ હોય તો આપણને ડાયરેક્ટ પણ લાગી શકે છે. બાકી તો ટોકન મળશે તો ટોકનથી પણ આપણે એક્સચેન્જ કરી શકીએ છીએ. અને મિત્રો યાર અહીંયા પણ તમે જોઈ શકો છો, ડાયમંડ રોયલની અંદર પણ એક બંડલ આવેલું છે. આપણે ઇન્ડિયન સર્વરની અંદર આ બંડલ નથી, ખાલી આ જે ગન સ્કિન છે એ જ તે છે ગન સ્કિન, પણ આની અંદર તો આ બંડલ પણ આપવામાં આવ્યું છે આપણે સર્વરની અંદર. ઇન્ડિયન સર્વરની અંદર તો આ ખાલી ગન સ્કિન જ છે. આ ઇમોટ બીમોટ પણ આપણે ઇન્ડિયન સર્વરની અંદર નહીં આવે. બાકી તો અહીંયા આપણે સ્પિન મારીને પણ જોઈ લઈએ તો ટટી ટટી જે વસ્તુ છે એ બધી આપણને આપી દેવામાં આવી છે. એ તમે જોઈ શકો છો કે યાર હવે આપણે નેક્સ્ટ ઇવેન્ટ તરફ જોઈએ. એના પહેલાં 100 રૂપિયા મળતા હતા તો એ કમ્પ્લીટ કરી લઈએ ક્લેમ. અને યાર આ બોયા પાસ છે એ પણ યાર ટટી જ તે લાગી રહ્યો છે, કાંઈ બહુ ખાસ છે નહીં. બાકી તો યાર તમારે લેવો હોય તો તમે લઈ શકો છો. બાકી તો આ બધું તો આપણે ફ્રીમાં મળતું હોય છે, આપણે ઇન્ડિયન સર્વરની અંદર પણ બધું ફ્રીમાં મળતું હોય છે. એના પહેલાં મિત્રો યાર અહીંયા આપણે રમજાન ઇવેન્ટ તરફ જોઈ લઈએ તો મિત્રો યાર હવે રમજાન મહિનો આવશે તો રમજાન ઇવેન્ટ પણ આપણા ઇન્ડિયન સર્વરની અંદર આવશે. રમજાન ઇવેન્ટની અંદર પણ ઘણી બધી વસ્તુ મળશે. તો અહીંયા આપણે એક બીજું પણ ઓપ્શન છે, તો ત્યાં જઈને જોઈ લઈએ કે ત્યાં શું લાગી રહ્યું છે. તો ગાઈસ યાર અહીંયા એક મસ્ત મજાનો કેલીનો શો આવી રહ્યો છે. અરે યાર ભાઈ સાહેબ ઓપી લાગી રહ્યું છે યાર, કેલી ઊંટ માથે બેસીને જાય છે. અને યાર રમજાન 2024નો આ ઇવેન્ટ છે, તો આની અંદર પણ યાર ઘણી બધી વસ્તુઓ મળતી હશે, તો આપણે જલ્દીથી જોઈ લઈએ. તો યાર પહેલાં તો આ જે મેન બંડલ છે એની વિશે આપણે વાત કરી લઈએ તો યાર આ પણ ફિમેલનું બંડલ છે જે જોરદાર લુક સાથે આપી દેવામાં આવ્યું છે. બાકી તો અહીંયા એક ગાડીની સ્કીન પણ છે, બીજી યાર આ તવો છે એ પણ આપણે જોઈ લઈએ યાર.
જોરદાર લાગી રહ્યો છે યાર. મસ્ત એનિમેશન સાથે આ તવો પણ આપણને આવી રહ્યો છે આ ઇવેન્ટની અંદર. અને યાર, આ ગન સ્કિન છે. બીજું તો બાકી તો મિત્રો યાર, અહીંયા એક પેરાશૂટની સ્કિન પણ છે. અને યાર, આ બધું કઈ રીતે મળશે એ અહીંયા આપણે જાણીએ તો અહીંયા આપણે એક ટોકનનું ઓપ્શન જ આવી રહ્યું છે, તો અહીંથી આપણે ટોકન ક્લેમ કરી શકીએ છીએ. ડેઇલી ટાસ્ક મળશે, જેથી આપણે મિત્રો ટોકન મળશે. ટોકનની મદદથી આપણે અહીંથી સ્પિન મારશું તો આપણો ઊંટ છે જે સ્પીડમાં ભાગશે. તો અહીં તમે જોઈ શકો છો, 3ની સ્પીડમાં ભાગ્યો છે આપણો ઊંટ, એટલે કે 3 કિલોમીટર. તો એવી રીતે અહીં તમે જોઈ શકો છો, અહીં 100 ટોકન પણ આપણને મળશે. તો આ તારીખે આપણે લોગિન કરીશું તો આપણને 100 ટોકન પણ મળી જશે બિલકુલ ફ્રીમાં. તો બસ દોસ્તો યાર, આજના વિડીયોમાં આટલું જ. તે વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી.